નમસ્કાર, હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. ડભોઈ નગરપાલિકા દ્વારા વર્ષ 2023-24ની 70% મિલકત વેરાની જે વસૂલાત છે તે પૂર્ણ કરી દેવામાં આવી છે, પરંતુ જે લોકોએ મિલકત વેરા ભર્યા નથી તે જે કહી શકાય કે જે મિલકતો છે તેને પણ સીલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેમાં 10 જેટલી મિલકતોને પણ સીલ કરી દેવામાં આવી છે, ડ્રેનેજ કનેક્શન પણ કાપી દેવામાં આવ્યા છે. ડભોઈ નગરપાલિકા દ્વારા વર્ષ 2023-24માં મિલકત વેરાની 70% વસૂલાત પૂર્ણ કરાઈ છે. છેલ્લા 6 વર્ષ ઉપરાંતના સમયથી જે તે નગરજનોએ જે વેરો ભર્યો ન હોય તેવી મિલકત સીલ કરવાની કાર્યવાહી હાથ ધરતા મિલકત વેરો ના ભરતા ઈસમો ફફડાટ જોવા મળ્યો છે. પાલિકા દ્વારા એક દિવસની કાર્યવાહીમાં 10 જેટલી મિલકતોને સીલ કરવામાં આવી છે, સાથે પાણી અને ડ્રેનેજ કનેક્શન પણ કાપી દેવાની કાર્યવાહી કરાઈ છે. સાથે મિલકત વેરો ભરી જવા અપીલ કરવામાં આવી છે. ડભોઈ નગરપાલિકા મિલકત વેરો ન ભરતા નગરજનો સામે લાલ આંખ કરવાનો પ્રારંભ કર્યો છે. મળતી માહિતી મુજબ નગરપાલિકા ચીફ ઓફિસર જયકિશન તડવી દ્વારા વર્ષ 2023-24ના મિલકત વેરો 70% વસૂલાત કરવામાં આવ્યો છે. 31 માર્ચ પહેલા કામગીરી પૂર્ણ કરવાની હોય તેવામાં છેલ્લા 6થી 7 વર્ષ ઉપરાંતના સમયથી 50 ઉપરાંત લોકોએ મિલકત વેરો ભર્યો ન હોય અને 20,000થી 25,000 સુધીની વેરાની રકમ બાકી રાખી હોય તેવા ઈસમોને નોટિસ આપવા છતાં કોઈ પ્રતિક્રિયા મિલકત માલિકો દ્વારા આપવામાં ન આવતા આજે પાલિકા કર્મચારીઓ મહેશભાઈ એચ વસાવા, મહેશભાઈ કે વસાવા, હિમાંશુ દેસાઈ, શિવમ તડવી, આકાશ મિસ્ત્રી, શુભમ ધોબી, દર્શન પુઠવા જુદી જુદી ટીમ બનાવી જુદા જુદા વિસ્તારોમાં 10 ઉપરાંત મિલકત સીલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી, જેને પગલે મિલકત વેરો ન ભરતા ઈસમોમાં ફફડાટ વ્યાપ્યો હતો. જેમાં જો કે ચીફ ઓફિસર દ્વારા 31 માર્ચ સુધી તમામને મિલકત વેરો ભરી જવા અપીલ કરવામાં આવી છે. સાથે વેરો નહીં ભરાય તો પાલિકા દ્વારા કાર્યવાહી કરવામાં આવશે તેવું પણ સૂચન કરવામાં આવ્યું છે.
ડભોઈ નગરપાલિકા દ્વારા હાલ વર્ષ 2023-24ના વેરા વસૂલાતની કામગીરી ચાલુમાં છે. હાલની પરિસ્થિતિ પર જોતા ડભોઈ નગરપાલિકા દ્વારા કુલ 70% વસૂલાત કરવામાં આવેલી છે અને અન્ય કાર્યવાહી પણ શરૂમાં છે, જેની અંતર્ગત સીલ મારવાની કાર્યવાહી, પાણીના જોડાણ કટ કરવાની કાર્યવાહી અને ગટરના જોડાણ કટ કરવાની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવેલ છે. વધુમાં અત્યાર સુધીમાં હાલ પૂરતી 8 પ્રોપર્ટીને સીલ કરવામાં આવી છે અને આજની યાદીમાં 10 પ્રોપર્ટીને સીલ કરવાનું આયોજન કરવામાં આવેલ છે. હું પબ્લિકને, ડભોઈની જાહેર જનતાને આ નિવેદન કરવા માગું છું કે તાત્કાલિક અસરથી પોતાના પાછલા તથા ચાલુ વર્ષના જે નાણાં હોય નગરપાલિકામાં ભરવાના, એ તાત્કાલિક અસરથી ભરી દે, જેથી કરીને તેમને આ પ્રકારની કોઈપણ અસુવિધાનો સામનો કરવો ન પડે. અને જે કાર્યવાહી હાલ ચાલુમાં છે એ વર્ષ બદલાતા પણ શરૂ જ રહેવાની છે, જેની પણ એક ગંભીર નોંધ લેવાનું મારો આગ્રહ છે.